જય દ્વારકાધીશ મિત્રો. આજના વિડીયોમાં આપણે નવી ડિઝાઇનના બંગનની વાત કરવાના છીએ, જે અત્યારે માર્કેટમાં ખૂબ જ માંગ છે અને ઘણા લોકો તો ઓનલાઈન ખરીદે છે. જો તમારે પણ સુંદર અને સસ્તા બંગન ઓનલાઈન મંગાવવા હોય તો આ વિડીયોને જોજો, કેમ કે આપણે આ વિડીયોમાં બંગનની પૂરેપૂરી માહિતી આપવાના છીએ. સાથે તમે આને તમારા ઘર સુધી કઈ રીતે મંગાવી શકો અને શું કિંમત છે અને ડિસ્કાઉન્ટ મેળવવા માટે તમારે શું કરવાનું, તો આજના વિડીયોમાં બધી જ માહિતી મેળવીશું, તો વિડીયોને જોતા રહો. તો સ્વાગત છે અમારી અને તમારી ઓનલાઈન સસ્તી ખરીદી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ ચેનલની અંદર ડિસ્કાઉન્ટ અને ઓફરના વિડીયો લઈને આવતા હોઈએ છીએ અને તે વસ્તુની પૂરેપૂરી માહિતી આપતા હોઈએ છીએ, જેથી તમને ખ્યાલ આવે કે આ વસ્તુ તમારે ખરીદવી જોઈએ કે નહીં. જો તમે ઓનલાઈન ખરીદી કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને તમારા મિત્રો સુધી શેર જરૂરથી કરજો. અને વોટ્સઅપ ગ્રુપની લિંક, ટેલીગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો ત્યાંથી તમે જોડાઈ શકો છો, કેમ કે તેમાં પણ હું ઓફર અને ડિસ્કાઉન્ટના વિડીયો લાવતા હોઉં છું. તો આપણે આ વિડીયોમાં બે નવી ડિઝાઇનની બંગડીઓની વાત કરીશું અને બીજા નંબરની બંગડી તો ખૂબ જ સુંદર છે, તો વિડીયોને જોતા રહો. તો પહેલા નંબરની બંગડનું નામ છે એવી ફેશન બંગન. આ બંગન ગોલ્ડ પ્લેટેડ છે. આ બંગનની ડિઝાઇન ખૂબ જ સુંદર મજાની છે, જેમાં પાંદડા જેવી ડિઝાઇન જોવા મળે છે, ફૂલ જેવી ડિઝાઇન અને ટીપકી જેવી ત્રણ અલગ અલગ ડિઝાઇન જોવા મળે છે, જેથી આ બંગન ખૂબ જ સુંદર લાગે છે. આમાં કોઈ જ પ્રકારના સ્ટોન લગાવેલ નથી. આ બંગન એલોય મેટલથી બનેલ છે. આ બંગન 4 પીસમાં આવશે. Good build quality, good design આમાં જોવા મળે છે અને આ અલગ અલગ સાઇઝમાં આવશે, જે તમે અહીં જોઈ શકો છો. તમારી સાઇઝ પ્રમાણે તમે મંગાવી શકો છો. હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત 400 રૂપિયા છે, પણ આની પર જે છે અત્યારે ડિસ્કાઉન્ટ ચાલે છે, જેની વાત છેલ્લે કરું. હવે બીજા નંબરના બંગનની વાત કરીએ, જેનું નામ છે ગ્રેસફુલ ફેન્સી બંગન. આ બંગન તમે જે છે ડિઝાઇન જોઈ શકો છો, એકદમ જાળી જેવી ડિઝાઇન જોવા મળે છે. આ બંગન લોકોએ ખૂબ જ પસંદ કરી છે. આ બંગન બે પીસમાં આવશે, ગોલ્ડ પ્લેટેડ છે, બ્રાસ મેટલથી બનેલ છે, કોઈ પણ પ્રકારનો સ્ટોન લગાવેલ નથી. નેટ ક્વોલિટી 1 નંબરની છે, good build quality, good design જોવા મળે છે. આ પણ અલગ અલગ સાઇઝમાં આવશે, જે તમે અહીં જોઈ શકો છો. હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત 400 રૂપિયા છે, પણ આની પર ડિસ્કાઉન્ટ ચાલે છે. હવે મિત્રો, આપણે બંને બંગન પર ચાલતું ડિસ્કાઉન્ટની વાત કરીએ તો બંને બંગન પર 50% ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. તો બંને બંગન તમને જે છે 200-200 રૂપિયામાં મળશે.
જો હજુ પણ તમારે ડિસ્કાઉન્ટ જોઈતું હોય તો આ વિડીયો પર જે છે 5 કમેન્ટ કરો અને સાથે ઈમાનદારીથી વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, તો હું તમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપું. જો આ વસ્તુ તમને ગમી હોય અને તમે ઘર સુધી મંગાવવા માંગતા હોય તો તમારું નામ, મોબાઈલ નંબર, સરનામું, જેમાં ગામ, તાલુકો, જિલ્લો અને પિનકોડ આપવાનો રહેશે, જે માત્ર 9687286454 પર માત્ર વોટ્સઅપ મેસેજ કરવાનો રહેશે. અને આ વસ્તુ મીશોથી આવતી હોય છે મિત્રો, જેથી તમારા ઘરે સુધી પહોંચતા 7 દિવસ લાગશે. 7 દિવસની અંદર તમને આ વસ્તુ મળી જશે અને વસ્તુમાં કોઈ ખામી હોય તો 7 દિવસની અંદર રિટર્ન પણ કરી શકો છો. તો મિત્રો, આ ચેનલની અંદર તમને ગમતી વસ્તુના વિડીયો મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને તમે કઈ કઈ વસ્તુ ખરીદવા માગો છો તે કમેન્ટ જરૂરથી કરજો, હું તેનો વિડીયો બનાવીશ. તો જય દ્વારકાધીશ.